આજકાલ લોકો હેલ્ધી ટિપ્સ એટલે કે હેલ્ધી ડાયટ પ્લાન લેતા હોય છે અને એમાં તેને સ્પ્રાઉટ એટલે કે અંકુરિત એટલે કે ફણગાવેલા ધાન્ય લેવાની સલાહ આપવામાં આવે છે અને કહેવામાં આવેલ છે કે ફણગાવેલા ધાન્યમાં વિટામિન, પ્રોટીન પ્રચુર માત્રામાં હોય છે અને તેમાં ફાઈબર પણ ઘણું બધું હોય છે, એટલે તે પચવામાં પણ આસાનીથી પચે છે. તો આજના આપણે આ વિડીયોમાં જોશું કે આયુર્વેદ શાસ્ત્રમાં અંકુરિત ધાન્ય કે અંકુરિત ફણગાવેલા ધાન્ય વિશે આયુર્વેદ સંહિતામાં શું કીધેલું છે. તો આયુર્વેદ શાસ્ત્રમાં મુખ્યત્વે બે પ્રકારના ધાન્ય કહેલા છે, સુખ ધાન્ય અને સિંબી ધાન્ય. સુખ ધાન્યમાં આવે બાજરો, જુવાર, મકાઈ, ઘઉં, જે સુખ ધાન્યમાં આવે છે. સિંબી ધાન્યમાં આવે છે મગ, તુવેર, રાજમા, ચણા, ઉડદ, મસૂરની દાળ, જે સિંબી ધાન્યમાં આવે છે. બધા જ પ્રકારની દાળ, મગ, મઠ, ચણા, તુવર, મસૂર, જે પણ સિંબી ધાન્યમાં આયુર્વેદ શાસ્ત્રમાં લેવામાં આવેલું છે. સિંબી ધાન્ય કોના માટે સારી છે અને કોના માટે સારી નથી, કોણે લેવી જોઈએ અને કોણે ન લેવી જોઈએ તેનું આયુર્વેદ શાસ્ત્રમાં વિસ્તારથી વર્ણન કરેલ છે અને સિંબી ધાન્યના ગુણધર્મ પણ કીધેલા છે. આયુર્વેદ શાસ્ત્રમાં કીધેલું છે કે તમારે ફણગાવેલા ધાન્ય ખાવું હોય તો કેવી રીતે ખાવું જોઈએ, કોને ખાવું જોઈએ, કેવી રીતે પકાવવું જોઈએ અને તમારે ફણગાવેલી ધાન્ય ખાતી વખતે શું કાળજી રાખવી જોઈએ. આચાર્ય ચરકે ચરક સંહિતામાં અને વાગ્ભટ ઋષિએ અષ્ટાંગ સંહિતામાં સિંબી ધાન્યનું વર્ણન કરેલ છે. ધુરા, શીતલા, ગુરુવો, બલગ્નો, વૃક્ષના અગ્નિકા એવું આયુર્વેદ શાસ્ત્રમાં તેના લક્ષણો અને ગુણધર્મો વિશે જાણી આપેલી છે. સિંબી ધાન્યનો રસ મધુર અને કષાય એટલે કે ગળ્યો અને થોડો તુરો છે. મધુરા, શીતળા, શીતળા એટલે કે તે શીતળ છે. ગુરુવા એટલે કે તે પચવામાં ભારે છે. વૃક્ષા એટલે કે તે શરીરમાં વૃક્ષતા, ડ્રાયનેસ ઉત્પન્ન કરે છે. ચરક ઋષિ સૂત્રસ્થાનમાં અધ્યાય 27માં કહે છે કે સિંબી વૃક્ષા કષાય ચ કોષ્ઠે વાત પ્રકોપિની. વૃક્ષા કષાય એટલે કે તે વૃક્ષ છે, કષાય એટલે તુરી છે અને કોષ્ઠે વાત પ્રકોપિની એટલે કે તમારા આંતરડા અને કોઠામાં વાયુ ઉત્પન્ન કરીને તેને સૂકા કરે છે. સિંબી ધાન્યને અચક્ષુષ એટલે કે તે તમારી આંખો માટે અહિતકર છે, તે આંખોને નુકસાન કરે છે. જો તમારે આંખોને લગતી તકલીફ હોય તો તમારે સિંબી ધાન્ય અને ફણગાવેલી વસ્તુ ખાવી જોઈએ નહીં. વિષ્ટંભિની એટલે કે મળ રોકનાર. સિંબી ધાન્ય તમને કબજિયાત કરે છે. એમાં પણ તમે જો ફણગાવેલા ખાઓ એટલે કે તેને ફણગાવો તો ઓર તે પચવામાં ભારે થાય અને ઓર તે મળ રોકનાર થાય, તે વધારે પડતું કબજિયાત તમને કરે છે. હવે આપણે જોશું કે ફણગાવેલા ધાન્યનું સેવન કોણ કરી શકે. તો જેની અગ્નિ એટલે કે જેનું પાચન સારું છે, જેને ભૂખ સારી લાગે છે, જેને વધારે પડતું બળનું કામ રહે છે, જે વધારે પડતો વ્યાયામ કરે છે, તે લોકોને ફણગાવેલું ધાન્ય આસાનીથી પચે છે. ફણગાવેલા ધાન્યનો કોણે સંભાળીને ઉપયોગ કરવો જોઈએ? તો તેના માટે જેને પાચન નબળું હોય, જેને ભૂખ ઓછી લાગતી હોય, જેને ગેસ, એસિડિટી, અપચાની તકલીફ હોય, તો એ લોકોએ ફણગાવેલા ધાન્યનો ઉપયોગ કરવો જોઈએ નહીં, કારણ કે તેની તે તકલીફમાં વધારો કરે છે અને પાચનની લગતી તકલીફોમાં તેને વધારો થાય છે. જે લોકોના શરીરમાં વાયુ વધારે હોય, એટલે વાત પ્રકોપ થયેલો હોય, તેને પણ અંકુરિત ધાન્ય લેવું નહીં, કારણ કે તેનાથી તેને વાત પ્રકોપ વધે છે અને શરીરના દુખાવામાં પણ વધારો થાય છે અને તેને શરીરમાં એકદમ ડ્રાયનેસ ને શરીર સૂકું થઈ જાય છે. નાના બાળકો અને વૃદ્ધોને પણ અગ્નિ મંદ રહે છે, તો તેણે પણ ફણગાવેલું ધાન્ય લેવું નહીં. તો હવે આપણે જોશું કે ફણગાવેલા ધાન્ય લેવાની વિધિ શું છે અને કોણે ફણગાવેલું ધ્યાન રહેવું જોઈએ. કે જે બળવાન વ્યક્તિ છે, જેનો અગ્નિ સારો છે, તેને ફણગાવેલ ધાન્ય લેવું જોઈએ. અને ચરક ઋષિ કહે છે કે તમારે ફણગાવેલ ધાન્ય લેવું હોય તો સ્નસને, એટલે કે ઘીમાં અથવા તેલમાં વઘારીને તમારે લેવું જોઈએ. અને જો તમારે દાળ પણ ફણગાવીને લેવી હોય તો ફોતરાવાળી દાળ જે ધાન્ય છે તેને તમારે ફણગાવીને અને ઘીમાં અથવા તેલમાં વઘાર કરીને લેવું જોઈએ. અને જો તમારે ફણગાવેલ ધાન્ય ખાવું જ હોય તો તેને આખી રાત પલાળી, સવારે તમારે તેને તેમાંથી પાણી કાઢી, ગાળી અને તેને ઘીમાં અથવા તેલમાં વઘારી લેવું, નહીં કે સૂકું ડાયરેક્ટ તમારે અંકુરિત ધાન્ય ખાવું. જ્યારે આપણે અંકુરિત ધાન્ય વઘારીને લઈએ છીએ એટલે તેમાં અગ્નિ સંસ્કાર થાય છે, એટલે તે પચવામાં હલકું થાય છે અને ઘીને તેલને કારણે તેમાં રૂક્ષતા પણ ઓછી થાય છે. એટલે તમારે અંકુરિત ધાન્ય લેવું હોય તો વઘારીને જ લેવું. અને જેને આંખોને તકલીફ હોય છે તે પણ જો અંકુરિત ધાન્ય વઘારીને લે છે તો ઘી અથવા તેલના કારણે તેને આંખોને પણ નુકસાન થતું નથી. આપણા ગઢિયા પહેલા જ્યારે દાળ ભાત ખાતા અથવા દાળ સાથે કોઈ વસ્તુ લેતા તો દાળમાં ઘીનો ઉપયોગ કરતા. એનું કારણ એ છે કે દાળ વૃક્ષ કોરી છે અને ઘીના કારણે તેમાં સ્નિગ્ધતા આવે છે અને પચવામાં પણ આસાનીથી પચે છે અને તમને કબજિયાત કરતી નથી. મહારાષ્ટ્રમાં ચણાની દાળની બનાવેલી પૂરણપોળીનું ખૂબ જ ચલણ છે. એટલે જ્યારે તે લોકો પૂરણપોળી બનાવે છે તેમાં તે ઘણી બધી માત્રા કે પ્રચુર માત્રામાં ઘીનો ઉપયોગ કરીને તે પૂરણપોળી ઘી સાથે રહે છે. એનું પણ આ જ કારણ છે કે ઘી સાથે લેવાથી તે આસાનીથી પચી જાય. આયુર્વેદ શાસ્ત્રમાં મગની દાળને શ્રેષ્ઠ કહેલ છે, તેમાં પણ ફોતરાવાળી મગની દાળને ખૂબ જ મહત્વ આપેલું છે. અને જો તમારે અંકુરિત ધાન્ય ખાવું જ હોય તો અઠવાડિયામાં 1થી 2 વાર જ લેવું. ફણગાવેલ તમારે ધાન્ય લેવું હોય તો તેના અંકુરો બહુ મોટા ન હોવા જોઈએ, કારણ કે જો અંકુરો બહુ મોટા થઈ જાય તો મેઇન ધાન્ય છે તે સુકાઈ જાય છે અને તે અંકુરોમાં પણ ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ થાય છે અને ઇન્ફેક્શન કારણે તમને અપચો ઉત્પન્ન થાય છે અને બીજા બધા ઘણા બધા રોગો ઉત્પન્ન થઈ શકે છે. જો તમે ફણગાવેલું ધાન્ય રેગ્યુલર લ્યો છો, વધારે પડતું લ્યો છો, તમારું પાચન નબળું છે, તમારી અગ્નિ ઓછી છે અને તમારું બેઠાડું જીવન છે, છતાં પણ તમે રેગ્યુલર અંકુરિત ધાન્ય વધારે પ્રમાણમાં લ્યો છો, તે તો તે અપચો ઉત્પન્ન કરી અને શરીરમાં આમદોષ ઉત્પન્ન કરશે. શરીરમાં આમદોષ ઉત્પન્ન કરીને તમને ઘણા બધા રોગો ઉત્પન્ન કરશે. તમને સ્થૌલ્ય એટલે કે મોટાપો પણ આવશે, ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ જેવી બીમારીઓ પણ થઈ શકે છે. તો આ વિડીયોમાં જોયું કે આયુર્વેદ શાસ્ત્રમાં અંકુરિત ધાન્ય વિશે શું માહિતી મળે છે, કોણે લેવું જોઈએ, કેટલી માત્રામાં લેવું જોઈએ અને કેવી રીતે લેવું જોઈએ. તો આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થાય એવી આશા છે. જય ધન્વંતરી.